આવડ તોળી આણ લાજાળું લોપે નહીં, પછી ભરે નહીં ડગલું ભાણ, ઓલા કર્મે કાસબ રાઉત. કાસબ, કાસબ એટલે સૂર્યનારાયણ.
સૂર્ય.
હા, એને રાઉત એટલે એને સૂર્યનારાયણ.
હાલો, અમે આવી ગયા છીએ આજે રામભાઈના ઘરે આવી ગયા છીએ. જુઓ, આજે એને ઘરે મહેમાન ગતિ કરી છે અને એ સરસ મજાના એવા ગીત ગાય છે કે સરસ મજાના ભજન કે બધે ભજન ગાવા જાય છે પોતે, એનું સાહિત્ય બધી સરસ રીતે ગાય છે. એની સ્વરપેટીમાં જાણે લક્ષ્મીજી બેઠા હોય એવું લાગે છે મને તો. એવો સરસ અવાજ, એવું સરસ એ ગાય છે. તો રામભાઈ, તમે કેટલા વર્ષથી આ ગાવ છો?
આ 5-6 વર્ષથી થયા, 5-7 વર્ષ જેવું થયું જાઉં હું.
5-7 વર્ષ થયા. તમે બધે ગાવા જાવ છો?
હા, આટલા આપડા અહીંયા જામનગરમાં જ ઢુકડે ઢુકડે. હા હા
જામનગરમાં ઢુકડે ઢુકડે જાવ બધે ગાવા. હા, તો તમે એક એવું ભજન ગાઓ કે અમારે આજ સાંભળવું છે.
હા, આ બોલો તો એ જ બોલું છે.
ઈ જ ગાઓ. હા, ઈ જ, ઈ જ.
એક કાક બાપુની રચના છે, તારા આંગણિયા પૂછીને જો કોઈ આવે એ. આપણે અહીંયાથી જ શરૂઆત કરી.
વાહ, હા, એ આપણી સંસ્કૃતિ, આપણી સંસ્કૃતિ.
તમે અમારા આંગણે આવ્યા. હા હા હા.
અમે તમારા આંગણે આવ્યા છે. હા, ગાઓ.
એ જી તારા આંગણિયા એ પૂછીને જો કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે જી. તારા દિવસ એ દેખીને દુખિયા આવે રે, એ બને તો થોડું કાપજે રે જી. કેમ તમે આવ્યા છો રે એવું નવ કે જે રે, એ જી એને ધીરે રે એ ધીમે તું બોલવા દેજે રે, આવકારો મીઠો આપજે રે જી. તારા આંગણિયા એ પૂછીને જો કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે જી. પછી વાત એની સાંભળીને આડું નવ જોજે રે, એ જી એને ધીમે રે એ ધીમે તું બોલવા દેજે રે, આવકારો મીઠો આપજે રે જી, આપજે રે જી.
વાહ, કેવું સરસ ગીત ગાયું કે આપણી સંસ્કૃતિનું જો કે આપણે આંગણીએ આવી એને આવકારો મીઠો આપજે. સરસ મજાનું આ ભજન તમારા કંઠે એવું સરસ ગાયું કે વાહ, કે આમાં બોધ લીધા જેવો છે કે આપણે આંગણીએ આવ્યા હોય ને મોઢું નહીં ફેરવવાનું, કે ધીમે ધીમે બોલવા દેજે.
હા હા, બોલવા દેવાનું.
વાહ, આ કેવું સરસ ગીત ગાયું.
હા,
હવે તમે આપ તમારા ચારણ વિશે કોઈ આમ ઇતિહાસ એવો કઈ માતાજીનો ને એવો?
અમારે તો ઇતિહાસ તો અથાગ છે, એનો કઈ પાર જ ન આવે, એટલા ઘણા ઇતિહાસ છે અમારે તો.
પાર જ નહીં. હા, તમારી આઈની શક્તિ એટલી છે એમ કે જે લેડીઝ તમારી છે એની શક્તિ વધારે એમ કે 14 વર્ષની ચારણ કન્યા જો સિંહને ભગાડી શકતી હોય તો કોઈથી ડરે નહીં એમ, કોઈથી બીએ નહીં, કે એનામાં શક્તિ છે.
હા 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 હા
એ એક દેવીનો જ અવતાર કહેવાય તમારે.
હા, માતાજી ભાઈ.
આ જે બાયું છે તમારે, માતાજી જ છે તમારે, જે એના પગલા પડે એટલે અમે એના દર્શન કરીને તો અમારો ડર વયો જાય છે.
હા હા,
આ તમારે દેવી જ છે એક જાતના. અમે એના દર્શન કરી છે તો અમારો પોતાનો ખુદનો ડર વયો જાય છે. જો એના દર્શન થઈ જાય તો બેડો પાર થઈ જાય.
અમારી શક્તિ તો બેન, ચારણોની શક્તિ તો એવી છે ને કે આ પૃથ્વીમાં હે ને બે જણા એવા થયા, એક હનુમાનજી સૂર્યનારાયણને આખે આખા મોઢામાં લઈને આમ ગ્રહણ કરી લીધો એમ કહે છે.
હમ. હા.
અને જ્યારે મામડિયા માદાને અહીંયા માતાજીઓ દીકરીઓ થઈને અવતાર લઈને આવે છે અને મેરખિયાને સરપ દંશ થાય છે અને ખોડિયાર માતાજી પાતાળમાં અમૃત કૂપો લેવા જાય છે, અમૃત લેવા જાય છે અને મોડું થઈ જાય ત્યારે આવડ માતાજીએ સૂરજને આણ દીધી કે સૂરજ નારાયણ તું ઉગતો નહીં.
હા, દેવીઓ. હા હા હા. ઉગતો નહીં. હા, સંભાળી દીધો તો ત્યારે.
હા, આમ થંભાવી દીધો હતો સૂર્યને. હા હા, એટલે ઈ એક દુઓ કહું કે આવડ તોળી આણ લાજાળું લોપે નહીં, પછી ભરે નહીં ડગલું ભાણ, ઓલા કર્મે કાસબ રાઉત.
હા, કયો.
કાસબ, કાસબ એટલે સૂર્યનારાયણ.
સૂર્ય.
હા, એને રાઉત એટલે એને સૂર્યનારાયણ એમ, કાસબ રાઉત. એટલે શક્તિઓ તો અમારે ઘણીઓ થઈ ગયો, ઘણીઓ ઘણીઓ.
ઘણી શક્તિ એમ, ઘણી શક્તિ તમારામાં એમ કે જો એક લાકડીની શક્તિ છે, જોયું?
હા માતાજી. હા,
ચારણની દીકરી આગળ તો લાકડી હોય જ, એની શોભા છે.
હોય જ. હા,
એવું નથી મારવાનું કરવાનું એવું કશું નથી, પણ એને એની તમારા પહેરવેશમાં એ લાકડી આવી જાય છે.
ના આવી જાય. હા, શક્તિ છે.
લાકડી શક્તિ છે, તમારી શક્તિ છે લાકડી.
અને ઘણું બધું છે.
ઘણું બધું છે અમારા તો ઇતિહાસ આમાં ઘણા એટલા તો દુનિયાના છે એમ.
હા, અને તમારે જો આ તમારા પાકા મકાન હોય તોય તમારે નેહડામાં જ આમ રહેવાનું,
ઈ આવડ માતાજી થઈ ગયા. અમારે નેહડા તો અમને વાલો જ નેહડો એમ, નેહડો જ વાલો.
નેહડો જ વાલો.
અમારે બંગલો હોય ને, હા, બંગલો હોય તો બાજુમાં નેહડો હોય, એમાં નિવેદ એમાં કરીએ અમે માતાજીઓના.
અને પૂજા પાઠ અને બધું આમાં જ થાય. હા, નેહડામાં,
હા, પછી પૂજા પાઠ નું બધું બંગલો હોય તો બાજુમાં નિવેદ હોય એટલે એ નેહડામાં જ કરવાનું, જારવાનું એમાં.
નેહડામાં જ થાય બધું. એમાં માતાજીનું સ્થાપન જ ટૂંકમાં નેહડામાં, પાકા મકાનમાં નહીં.
હા, અને અમને આમાં જ, હા, નેહડામાં, હા, પાકા મકાનમાં નહીં.
હા
કરે કરવા વાળા અટાણે સગવડ ન હોય ને, હવે તો સિટીઓમાં શું અભાવ હોય જમીનનો, એટલે નેહડાની જગ્યા ન હોય તો રાખતા હોય, પણ નેહડો વધારે વાલો.
હા હા હા
તમે ગમે ત્યાં જાઓ એટલે લગભગ નેહડો તો આવી જાય, પાકા મકાન હોય તોય, ગમે એવા મકાન હોય, હા, નેહડો હોય જ છે
હા, હોય જ, નેહડો હોય જ. અહીં તો મેં જોયું છે, પાકા મકાન એવા હોય છે તો બાજુમાં નેહડો હોય જ છે, કારણ કે માતાજીનું સ્થાપન જ એમાં, એનું દીવાબત્તી જ એમાં કરે.
એમાં છે. હા હા, આમાં અમારે ધરતીકપ થાય તો કાંઈ ઉપાધિ નહીં, ગમે એવું થાય ને, ગમે એવા હોનારત થાય, હા,
હા, કાંઈ નહીં. હા, ઓલા પતરા ઉડી જાય, ઓલું ઓલું થઈ જાય, ઓનારત એવું થાય, પણ આમાં કાંઈ થાય નહીં.
આમાં કાંઈ ઉપાધિ જ નહીં.
પણ ઈ એક શક્તિ તમારી અજીબ કહેવાય કે ન કઈ જનાવર આવે નહીં કાંઈ,
એ અમારે માતાજી ભરોસે હાલતું હોય બધું.
માતાજી ભરોસે.
હા, ધૂપ દીવા કરીને એ માતાજી તું ધ્યાન રાખજે, અમે તારા આહરે છે.
હા હા, તું ધ્યાન રાખજે. હા, એનો જ આશરો.
અને આ માતાજીનો જ આહરો કહેવાય ને હજી સુધી એવું કાંઈ કોઈ દી બન્યું નથી અમારે.
પણ એને માતાજી એમાં રાત રોકાણા હતા, નેહડામાં રોકાણા હતા ને, રાત એમાં રોકાણા હતા.
હા હા, માતાજી અવતાર જ બધા અમારા ચારણ કુળમાં લીધો.
ચારણ કુળમાં જ લીધો છે. હા,
હા, અને અમારે નેહડો જ પહેલેથી જ અમને વાલો
વાલો, એના વિના નીંદર ન આવે, નેહડા વિના.
ન આવે. હા હા
રામભાઈ, હજી એક ભજન સાંભળવું છે, પછી જાય અમે.
હા, સંભળાવી દે એમાં.
એક હજી, હા, એક હજી ગાવ.
કયું તમે કયો એ ગાઈ દો.
મોરલી નો.
મોરલી વાળું, મોરલી વેરણ થઈ.
હા હા, મોરલી વેરણ થઈ.
હા, મોરલી વેરણ થઈ રે કાનુડા તારી, મોરલી વેરણ થઈ, ઓરે છોગાળા તારી મોરલી વેરણ થઈ. વન રાવણની કુંજ ગલીમાં ચાલી લઈને મહી, વન રાવણની કુંજ ગલીમાં ચાલી લઈને મહી. નંદનો લાલ મને સામે મળ્યો ત્યારે, નંદનો લાલ મને સામે મળ્યો ત્યારે, જોતા જ શરમાઈ ગઈ રે કનૈયા તારી મોરલી વેરણ થઈ, ઓરે છોગાળા તારી મોરલી વેરણ થઈ. વાલો વગાડે મીઠી મીઠી મોરલી, સાંભળતા સુધ ગઈ. ઈરે છોગાળે કામણ કીધા, ઈરે છોગાળે મુને કામણ કીધા, હું તો છેતરાઈ હવે ગઈ રે કનૈયા તારી મોરલી વેરણ થઈ.
મોરલી
ઓરે છોગાળા તારી મોરલી વેરણ થઈ.
ગળા મોરલી
સાવરી સુરત મોહની મૂરત ઉપર મોહિત થઈ. દાસ સતારના પ્રીતમની હું દાસી બનીને હવે રહી રે કનૈયા તારી મોરલી વેરણ થઈ.
કનૈયા તારી મોરલી
ઓરે છોગાળા તારી મોરલી વેરણ થઈ.
ગળા તારી મોરલી. ખૂબ જ સરસ મજાનું જો આ કનૈયાની મોરલી વેરણ થઈ, સરસ મજાનું આ ભજન ગાયું અને મસ્ત અવાજથી એવા સરસ ગાયું.
હા
આ ગીત કાનુડાનું મોરલીનું વેરણ, એ આખા બધા તમે શબ્દ એને સાંભળશો તો એમ થાય કે ના, સાંભળ્યા જ કરીએ. અને અવાજ એવો પાછો રામભાઈનો. આ ગીત ગાયું, તમને આ ધન્યવાદ.
હા,
તમારી સ્વર પેઢી જે ભગવાને આપી છે એ તમે કાયમી તમે બધે ગાતા, વધારે તમે બધે ગાવા જાવ સારું.
ના ના, એમાં ધન્ય. હા હા.
કાઢી નાખ, કાઢી નાખ બધા. જો બે ચૂલા રાખ્યા.
હા. બે રાત ને રાત આ મોસી.
જો ચા બનાવે છે બેન, ડોલમાં દૂધ છે, દોઈ આવ્યા છે, તાજે તાજું દૂધ છે બીજાનું. જો દૂધ ભરવા જાવ.
હા, દૂધ ભરા.
હા, એટલે સીધું ડોલમાંથી જોયો ચા થાય છે, રેડિયો ચા. આ ચા પીધા જેવા હોય, તાજા દૂધ નો ચા.
હા, તાજા દૂધ હે, તાજા ભેંસનું દૂધ નો ચા.
જો માહી આમ જો દૂધ એટલો નો પી અત્યારે.
હે, તારે પીવું હે? હે, પીવા મારી યાર સિંગલ બોડી હે.
જો આમાં ચા બને છે આમાં. હા, તમારે જેવી છે. પછી આ વરસાદ આવે તમારે માથે નાખી દે ને કાગળ, કાગળ નાખી દે એટલે.
હા, કાગળ નાખી દે, કાગળ ઢાંકી દે એટલે પાણી નો પડે એમાં.
હા, આ તાજવા પડાવ્યા છે ઈ, હમણાં પડાવ્યા
ના, તો કે દે પડે.
કે દો ના પડાવ્યા.
ઘણા વર્ષ થઈ ગયા પડે.
હા, ડોકમાં પહેર્યું ઈ એને શું કહેવાય?
જાળીએ જાળીએ
જાડિયું. અને આને હેડલા.
અને લોળિયા.
હા,
હા, ના દેશી ને અમારે તો ચોખ્ખું જ હોય બધું, આ માલડી ને માલડા ને એવું.
દેશી ભરત માલડી માલડા ને એવું હોય.
હા, એવું બધું આઠડિયા હાંડી લેતી જઈ. અને તમારા કેમ મૂકવાનું?
મોટી લે ને વાટકી મોટી.
બરોબર ગમે.
હાલો, આવી ગયો છે ચા. જુઓ, આ તાજા તાજા દૂધનો ચા છે. આ બીજી વાર મને ભાઈ છે ચા.
હા, તો પાણી કાઢ.
બોલો, વાંધો નહીં, જરાક થોડો થોડો, બસ બસ બસ, એ બસ લ્યો.
અરે મારા પપ્પા ભલા.
ના, ઈ
આના ખાલી ઓલો વીડિયો.
આ જો ચા કેવો પણ રેડિયા જેવો. હે લે, આમ જોજે,
ભીમભાઈ અહીંયા રોગા આમ નીકળે ને તોય કે આમ ચા પીવો હોય એમ.
હા, ચા પીવા જ આવે સ્પેશિયલ.
ચા પીવા જ આવે સ્પેશિયલ.
હા.
સ્પેશિયલ ચા પીવા. હા હા
ઈ તો એમ જ હોય ને, રોજ થાય ને. આને ઘરની બેહું દૂધ નો ચા છે.
હા, ઘરના દૂધ ને
હા,
ભગવાનની દયા હોય તો ગાટા રગડા જાય ચા પી. આપડે હું ઓલો પાણી ચા તો ઉગે ને મજા ના.
તમને અમારા ઘરનો ચા નો ભાવે?
હા
આવો ચા ના થાય, સ્વાદ જ ના આવે આવો.
હા, ના, હા, સ્વાદ જ ના આવે.
અક્રમે ચા પાવ તારા.
હાલો કના, ચા પી.
હા, એ
એને તો અંદર બહુ ઓલા રાખ્યા છે, ઓલા કાંજી
એમાં નેહડામાં.
શું મોતી, હા.
ચાલો, આ વિડીયોને વિરામ આપીશું.
હા, એમાં જોઈએ.
નવા જ વિડીયોમાં મળીશું. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.